મહેસાણા કલેક્ટર કચેરી ખાતે ગૌમાતાને રાજમાતા તેમજ રાષ્ટ્રમાતા જાહેર કરવા બાબતે અને તમામ ગૌશાળાઓને સક્રિય થવા સૂચિત કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મના ચારેય મઠના ગુરુઓ દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તેમાં મહેસાણા જિલ્લાના ગૌરક્ષક સેના તરફથી ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને મહેસાણા કલેક્ટર કચેરી ખાતે સનાતન રક્ષક સેના સંચાલિત ગૌરક્ષક સેના મહેસાણા જિલ્લાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ દેસાઈ શિલ્પા, ગૌરક્ષક સેનાના મહેસાણા જિલ્લાના મહિલા અધ્યક્ષ છું. આજે અમે જે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ એનો હેતુ એ છે કે સોળ તારીખના દિવસે અમારા ચારે મઠના જે શંકરાચાર્યો છે એમના દ્વારા જે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે જે ગૌધ્વજ પ્રતિષ્ઠા સભાનું આયોજન કરેલું છે, તો આ પ્રતિષ્ઠા સભાની અંદર આપણા તમામે તમામ હિન્દુ સમાજના તમામ સંગઠનો, ગૌરક્ષકો અને તમામ વ્યક્તિઓની એક જ માગ છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે. સાથે સાથે અમે અહીંયા કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીને એક વિનંતી કરવા આવ્યા છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે જે અમારા સનાતન હિન્દુ સમાજના જે ગુરુઓ છે એ જે આંદોલન ચલાવી રહ્યા છે, તો એમાં સાથ અને સહકાર આપીને યોગ્ય નિર્ણય લે એવો અમારો આશય છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.